તારી યાદ બહુ સતાવે છે, તારી યાદ બહુ સતાવે છે, તું આવે નહીં તડપાવે છે, તું આવે નહીં તડપાવે છે. છમ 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 ઝાંઝરિયું, છમ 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 ઝાંઝરિયું, વાગે છે તારી પાયલિયું, વાગે છે તારી પાયલિયું. હું તો ઝબકી ઝબકી જાગી ગઈ, હું તો ઝબકી ઝબકી જાગી ગઈ, તું નથી દેખાતો રાજી થઈ, તું નથી દેખાતો રાજી. મને બોલાવો ક્યાં સંતાઈ ગયા, મને બોલાવો ક્યાં સંતાઈ ગયા, ઉઘાડે પગે દોડી આવું, ઉઘાડે પગે દોડી. કાનાની આગળ હાથ જોડું, કાનાની આગળ હાથ જોડું, તમે દર્શન દઈ દો અલબેલા, તમે દર્શન દઈ દો અલબેલા. છો છેલ છબીલા છો ગાળા, છો છેલ છબીલા છો રાધાજીના પ્રીતમ પ્યારા, રાધાજીના પ્રીતમ પ્યારા, મારા થઈ જાઓ નટવર લાલા, મારા થઈ જાઓ નટવર લાલા. તારી યાદ બહુ સતાવે છે, તારી યાદ બહુ સતાવે છે, તું આવે નહીં તડપાવે છે, તું આવે નહીં તડપાવે છે.